આઈપીએલની ઓગણચાલીસમી મેચમાં આજે કોલકાતા પોતાના હોમ ગ્રાઉન્ડ ઈડન ગાર્ડન્સમાં Gujarat ટાઇટન્સ સામે ટકરાશે. Gujarat વર્તમાન સિઝનમાં ખૂબ સારો દેખાવ કરી રહ્યું છે અને પોઈન્ટ ટેબલ પર પ્રથમ સ્થાને છે, જ્યારે સાતમા નંબરે રહેલા કોલકાતાને સ્પર્ધામાં ટકી રહેવા આજની મેચ જીતવી જરૂરી છે. જમ્મુ કાશ્મીરના Ramban જિલ્લામાં વાદળ ફાટવાને કારણે ત્રણ લોકોના મોત થયા છે. પોલીસે સો જેટલા લોકોને બચાવી લીધા હતા. સરહદી રાજ્યમાં છેલ્લા ઘણા દિવસથી વરસાદ પડી રહ્યો છે. ભૂસ્ખલનને કારણે જમ્મુ શ્રીનગર હાઈવે બ્લોક થયો હતો. અનેક મકાનો ધરાશાયી થયા હતા. વહીવટી તંત્રએ હવામાન સામાન્ય ન થાય ત્યાં સુધી હાઈવેથી દૂર રહેવાની અપીલ કરી છે. અમેરિકાના ઉપરાષ્ટ્રપતિ જેડી વેન્સ ચાર દિવસની સત્તાવાર મુલાકાતે ભારત પહોંચ્યા છે. નવી દિલ્હી એરપોર્ટ પર તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આગામી સમયમાં તેઓ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, વિદેશ મંત્રી એસ જયશંકર અને ભારતના મુખ્ય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલ સાથે મુલાકાત કરશે. પશ્ચિમ બંગાળમાં મુર્શિદાબાદમાં હિંસા મામલે સુપ્રીમ કોર્ટ અને કલકત્તા હાઈકોર્ટમાં સુનાવણી થશે. કેન્દ્રીય દળોની તૈનાતી અંગે નિર્ણય લેવામાં આવી શકે છે. તાજેતરમાં જ મહિલા આયોગની ટીમ તેમજ રાજ્યપાલ સીવી આનંદ બોઝે હિંસાગ્રસ્ત વિસ્તારની મુલાકાત લઈ પીડિતો સાથે વાતચીત કરી હતી. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની નીતિઓ વિરુદ્ધ હજારો લોકોએ પ્રદર્શન કર્યું હતું. વિરોધીઓએ વ્હાઇટ હાઉસને પણ ઘેરી લીધું હતું. તમામ પચાસ રાજ્યોમાં આ વિરોધ પ્રદર્શનો યોજાયા હતા. લોકો ટ્રમ્પની ટેરિફ વોર નીતિઓ અને સરકારી નોકરીઓમાં છટણીનો વિરોધ કરી રહ્યા છે. Jharkhand Jamshedpurમાં Karnisena ના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ વિનયસિંહની હત્યા કરવામાં આવી હતી. ભીડવાળા વિસ્તારમાં બાઇક પર આવેલા હુમલાખોરોએ તેમને ગોળીઓ મારી હતી. તેઓ Jharkhandના કરણી સેનાના પ્રદેશ અધ્યક્ષ પણ હતા. તેમનો મૃતદેહ બાલીમુગા નેશનલ હાઈવે પાસેના એક ખેતરમાંથી મળી આવ્યો હતો. Jharkhandમાં સુરક્ષા દળોને વધુ એક સફળતા મળી છે. Bokaroમાં સોમવારે સવારે પાંચ વાગ્યે સુરક્ષા દળો અને નક્સલવાદીઓ વચ્ચે અથડામણ થઈ હતી. બંને તરફથી ભારે ગોળીબાર થયો હતો. સીઆરપીએફ અને રાજ્ય પોલીસની સંયુક્ત ટીમે છ નક્સલવાદીઓને ઠાર કર્યા હતા. સૈનિકોએ ઘણા હથિયારો પણ જપ્ત કર્યા હતા. એન્કાઉન્ટર હજુ પણ યથાવત છે. ઘણા નક્સલવાદીઓ ફસાયા હોવાની આશંકા છે. જમ્મુ શ્રીનગર રોડ પર આવેલા Rambanની આસપાસમાં ભારે વરસાદને કારણે રસ્તા પર ભેખડો ધસી આવતા વાહન વ્યવહાર બ્લોક થયો છે, જેના કારણે અનેક ગુજરાતી પ્રવાસીઓ અટવાયા હોવાની આશંકા છે. શ્રીનગર, sonmarg, gulmarg, પહેલગામમાં રોકાયેલા હજારો પ્રવાસીઓને પરત ફરવાનો વારો આવ્યો છે.
જમ્મુ કાશ્મીરના રામબનમાં વાદળ ફાટવાને કારણે ગુજરાતના ગાંધીનગર અને બનાસકાંઠાના પ્રવાસીઓ ફસાયા હોવાની માહિતી મળતા જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ગુજરાત પોલીસને જરૂરી પગલાં લેવા સૂચના આપી છે. એક રિપોર્ટ મુજબ તમામ ગુજરાતી પ્રવાસીઓ સુરક્ષિત હોવાની માહિતી મળી છે. હવામાન વિભાગે જણાવ્યા અનુસાર હજુ પણ આગામી ચોવીસ કલાક સુધી તાપમાનમાં કોઈ ફેરફાર નહીં થાય. બે દિવસથી તાપમાનમાં આંશિક ઘટાડો થતાં લોકોને ગરમીમાંથી રાહત મળી હતી. ગઈકાલે રાજકોટમાં એકતાલીસ પોઈન્ટ સાત ડિગ્રી મહત્તમ તાપમાન નોંધાયું હતું, જે રાજ્યનું સૌથી ઊંચું તાપમાન હતું, જ્યારે દ્વારકામાં એકત્રીસ પોઈન્ટ એક ડિગ્રી મહત્તમ તાપમાન નોંધાયું હતું.